હાય, જય માતાજી, જય ચુડેલમાં, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. તો આજનો વ્લોગ બનાવીશ મારા સપના. મારા સપના એટલે મારા એકના. તમે બધાય સપના જોતા જ હશો, પણ તમારા સપના શું છે એ મને ખબર નથી. તો આજનો વ્લોગ જરૂરથી જોજો, મારા સપના. સપના એટલે સપના મીઠા મીઠા, પ્યારા પ્યારા, એકદમ મસ્ત મારા સપના. તો ચાલો જોઈએ મારા સપના શું છે. તો કમેન્ટમાં જરૂરથી લખજો, લાઈક કરજો અને સપોર્ટ કરતા રહેજો મિત્રો. આ વિડીયો ખાસ મારા સપના. તો ચાલો જોઈએ મારા સપના. તો ચાલો કહું મારા સપના શું છે. મારા સપના, હા, હું ભણેલી નથી, 8 ફેલ છું, એટલે મારા સપના ખૂબ ભણી આઈપીએસ બનવાના હતા, ન થયા. બીજું કે હું મોટી ઓફિસમાં જઈને જોબ કરું, હોય ને ગણાય કે સારી એવી કંપનીમાં જોબ કરી મેનેજિંગ ડાયરેક્ટર બની કે કોઈ સારી એવી પોસ્ટ મળે, પણ ના થયું. ભણ્યા નહીં. અત્યારે તો ડિજિટલ યુગ, લેપટોપ ને કોમ્પ્યુટર ચાલે. તો છેલ્લે યુટ્યુબ ચેનલ, મારા સપનાનું ઘર. તો આ સપના પૂરા કરવા મને સાથ આપે છે મારી મધર, મારા હસબન્ડ, એ પણ મને સપોર્ટ કરે છે. યુટ્યુબ ચેનલ બનાવી છે, પણ મેં નથી બનાવી, મારા ભત્રીજાએ બનાવી છે. એટલે જોઈએ છે આ સપના મારા પૂરા થાય છે કે નહીં. તો મારા હસબન્ડ મને પૂરો સપોર્ટ કરે છે કે તારું સપનું આ એક પૂરું થાય. તો સપના તો ઘણા બધા હતા મિત્રો, આઈપીએસ બનવાના, મોટી પોસ્ટમાં જોબ કરવાની, મોટી કંપનીમાં મેનેજર ડાયરેક્ટર બનવાનું, કોઈ સારી એવી કંપની પોતાની ખોલવી, પોતાનો બિઝનેસ કરવો, પણ ભણેલા નથી ને ફેલ. પણ ચેનલમાં હું દિમાગ લગાવીને આગળ વધું છું, તો મને સપોર્ટ કરજો.
સાંભળ્યું તમે? મારા સપના. અને મારા સપનાનું ઘર છે, એક તો ઘર છે જ, બીજું ઘર છે યુટ્યુબ ચેનલ, મારો પરિવાર, યુટ્યુબ ફેમિલી. હું ઘણી બધી આગળ નીકળી ગઈ છું, પણ અમુક કોઈ વસ્તુ ખબર નથી પડતી. પણ જે મોટા મોટા ક્રિએટરો વિડીયો મૂકે છે એનો વિડીયો જોઈ જોઈને થોડું થોડું શીખું છું. તો તમે લોકો બી સપોર્ટ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને મારા સપનાનો તમને વ્લોગ કેવો લાગ્યો એ બી કમેન્ટમાં જરૂરથી લખજો, કારણ કે સપોર્ટ તો મને બધાય કરે છે મારી ફેમિલીમાં, મારો ભાઈ, મારી મમ્મી, મારા હસબન્ડ, મારો ભત્રીજો અને હું પોતે અને મારા ભગવાન. જય ચુડેલમાં. તો મિત્રો, સપનાની વાત તો અધૂરી જ રહી ગઈ, પણ આપણે બીજા બ્લોગમાં વાત કરશું. Bye bye. તમે પણ તમારા સપના બાકી રહી ગયા છે, તમે ભણ્યા નથી, અફસોસ નહીં કરવાનો. યુટ્યુબ ચેનલ ખોલો, ઇન્સ્ટાગ્રામમાં આઈ બનાવો વિડીયો. ઘણા લોકોને ડાન્સનું સપના હોય, ઘણાને મિમિક્રી કરવાના સપના હોય, ઘણા લોકોને ઘણા બધા સપના હોય છે. મારું સપનું છેલ્લું આ છે કે હું યુટ્યુબર બનું અને મારું સપનું પૂરું કરું. સપોર્ટ તમે કરજો. મને મારા હસબન્ડ ઉપર પૂરો ભરોસો છે, એ મને સપોર્ટ પૂરો કરે છે દિલથી. તો જય માતાજી, જય ચુડેલમાં, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. તો ચાલો જોઈએ આ બ્લોગમાં મારા સપના. બીજો ભાગ બનાવીશ, પણ વાર લાગશે.